હેલો યુટ્યુબ ફેમિલી, બધેને જય માતાજી, હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત 1:30 વાગે. હજી મેં શોર્ટ વિડીયો અપલોડ નથી કર્યો. હા હા, બતાવીશ.
ના કહું છું.
કા?
વાંચો તો.
અચ્છા, હજી મેં શોર્ટ વિડીયો અપલોડ નથી કર્યો, પણ શું કહેવાય, આજે હું બજાર ગઈ હતી પાછી સાડી લેવા. મેં સાડી રાખી દીધી.
તને ખબર.
હું સાડી નહીં બતાવું, નકાય પણ ખાલી એમ જ લઈ આવી ફાઇનલી. તો આજે વળી પાછી મોડલ તૈયાર કરવાની આપણે. મેં હું મોઢા બેમાં દેખે નહીં બતાવી શકું. આ મારી જેઠાણી અને આ પણ નહીં કહું કોણ છે નહીં. Hello YouTube family, તો અત્યારે 4 વાગી રહ્યા છે અને આજે આપણે એક મોડલ કરી હતી એટલે ટાઈમ નહોતો. તો ઘરની હાલત જોઈ શકો છો. આ કાંઈક હેરસ્ટાઈલ બેસ્ટાઈલ આ ટાઈપની, ફેસ નહીં બતાવે એટલા માટે સોરી. હેલો યુટ્યુબ ફેમિલી, તો વાગી રહ્યા છે કેટલા તનું?
7:30.
7:30 થાય છે અને મારા જેઠને છે ને 3 દિવસ માટે ક્યાં જવાનું તને? બારે જવાનું.
I don't know.
એ ક્યાં છે એ ખબર નથી, બાકી થેપલા જરા ખમી જા.
હશે નહીં.
તો બસ અમે 3 દિવસ માટે થેપલા જો આ બધા તૈયાર થાય છે, સરસ મજાના એકદમ. તો આવો બધા થેપલા ખાવા. બાકી એમાં એવું હતું કે આજે મેં મોડલ વળી ઘરે તૈયાર કરી હતી તો ટાઈમ હતો નહીં અને કોઈ ફેસ બતાવવા દેતું નથી, એટલે પછી મેં બધે ફોટોઝ ને એવું બધું નથી નાખતી. શોર્ટ વિડીયો પણ એટલે જ નહોતો નાખ્યો, કારણ કે 1:30 વાગ્યાથી કરીને સાંજના 4, 4:30 આજ બધું હતું એવું. તો પછી મને એમ થાય કે હવે અત્યારે પાર્લરમાં પણ થોડુંક ધ્યાન દેવું પડશે, કેમ કે બીજા મહિનામાં વળી પાછો ઓર્ડર છે બધા. બીજા મહિનામાં લગ્નની સિઝન હોય તો હાથ ફ્રી કરવા માટે વધારે જ કાંઈક મહેનત કરવી પડશે, તો એટલા માટે એવું બધું હાલતું હતું. હાલો હવે થેપલા બનાવી લઈએ ને પછી મારી રસોઈ કરવી મારે હજી. આજ તો પતિદેવ વહેલા વહેલા વળી આવ્યા.
જોઈ લેજે.
હા, તું આવી ગયો અંદર એટલે આવી ગયો, ખબર પડે મને. જો તારા પપ્પાને થેપલા બને આવડા, જો તારા પપ્પા જાણે આવડા ખાવાના.
પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો.
એટલે હું શું બનાવીશ પછી મળું અને પછી તમને વાતચીત કરીએ, ઓકે?
અરે વિડીયો તો
ચોકલેટ ખાઈ ગયેલું.
અત્યારે રાતના 11 વાગે. આજે મને બપોરથી કેક ખાવાની બહુ ઈચ્છા થતી હતી, તો મેં પતિદેવને કીધું કેક લઈને આવજો.
પેસ્ટી.
પેસ્ટી. તો આ આપણી પેસ્ટી. કઈ ખુશીમાં એને પૂછજો. બસ એમ જ. હે?
કઈ ખુશીમાં?
કોઈ ખુશી નથી, એમ જ ખાવી હતી મને. હરુભરું કાંઈ હોય તો જ કેક ખાવાનું, નકર નહીં ખાવાનું.
તું બોલી, મારે બોલો, તું બોલી.
એન્જોય કરું ચોકલેટ ફ્લેવર.
એ તો બહાર ગયો એટલે દેતા હે, નકર તો ન જાત.
હા હા, ખાય પીને ખોટો બોલે.
થોડો ઘણો ખોટો તો બોલવો પડે. હું ખાઈ લઉં.
હે,
સાડી બતાવું બધીને, તને પણ.
હવે મને મોડો થાય, તને સવારમાં કબાટ થઈ ગયો.
આ કાલ રાતથી કહું તને હું કબાટ ખોલ.
મેં તને ઓલા દિવસે કીધું, મને તારી સહાય તો બતાવો.
નહીં બતાવું હવે, નહીં બતાવું હવે, તને નહીં બતાવું.
પેલી તો હોય ને એ જોઈ.
બતાવ ને યાર, ઘરને ખાને.
મને મોડો થાય બે.
તને કાંઈ મોડો નથી થતો.
ના ભાઈ.
તને આખરે જાવો ક્યાં મને ખબર હે.
બાય. 57 ટકાથી 59 ટકા થઈ.
આજે તું એમ બોલાઈ જશે તો લિયો તારો ખજાનો, પછી કરીએ.
ભાઈ.
હાલો હવે હું જ મારા હાથે બતાવું. તને રાડ કરને તને લઈ દે તનું અહીંયાથી. ટીન ટીણી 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 ટીન ટીણી ટીણી ટીણી.
એ શું?
આમ સાડી કાઢું છું ને એટલે.
આવી રીતના આવી.
પેલામાં આચાર વિચાર કાંઈ નહીં હોય, ખબર જ છે એ તો આપણે. હાલો તનુ ભાભી આવે એને ફોન પકડાવીએ અને પછી સાડીનો વિડીયો શૂટ કરીએ. આવજે 5 મિનિટ. આજે મારો વિચાર છે કે હું તનુ ભાભીનું મોડલ બનાવીશ. મારે જેટ છે નહીં અને મને 2 તારીખના ઓર્ડર છે, તો થોડીક પ્રેક્ટિસ વધારે કરીશું. કેમ કે બધે જો જે વ્યક્તિ આપણાથી એક્સપેક્ટેશન રાખતો હોય ને એને કાંઈક વધારે સારું કરીને દઈએ તો એને મજા આવે. તનુ ફોન ખાલી આમ પકડી લઉં, ખાલી સાડી ઝપટ બધા બધા વિડીયો અપલોડ કરું. સોરી હો તને સવારના પોર પર દર્શન મને ધાધ ન લીધો.
હા હા,
સાડી દુકાનનું નામ છે
પાછળ વંચાતો હતો ગુજરાતી. સિદ્ધિ વિનાયક.
સિદ્ધિ વિનાયક શ્રી સેન્ટર ને મોબાઈલ નંબર 9724753011 11 અને તળાવ શેરી. મને એમ કે દર્શન હું કાલથી એને કહું છું કે જો ફોન ચાર્જિંગ બરાબર મારા કને કાંઈ હતો નહીં, તો મેં કીધું હવે મારે કહેવાય ને કાંઈક. જો આ સાડીનો પલ્લુ છે,
જ્યાં છેટી છે આમ નથી આવતો આખી.
આ સાડીનો પલ્લુ છે. મારા આચાર નથી પાછા એક નહીં.
હવે આચા નથી, પણ સાડી તો આવી ખપે એમ.
હમ. પલ્લુ હતો ને?
એ પલ્લુ હતો.
એ આમાં મોલ રાય શું છે? હાથી મોળ.
હા,
પોપટ, હાથી પોપટ વાળી.
કેવી?
મસ્ત.
મને એમ કે હું નહીં બતાવું. પહેલાં કહેતા ને હું લગ્ન કરીને આવી તો હું તનુને કોઈ કપડાં ન બતાવતી કે દવા લઈ આવતી કદમ. મને એમ થતું કે પછી બધા જોઈ લે, પણ મારો યુટ્યુબ ચેનલ છે ને તો હવે મારે તો બતાવવું જ પડે યાર.
હમ.
હા, હું તમને આમ બતાવું. આમ તો ગુજરાતી સાડી બહુ ઓછી પહેરું, કેમ કે હું એનામાં એક તો મારી હાઈટ નથી તો સાવ બટકી લાગુ. પણ હવે આનામાં એમ થાય છે કે પહેરવી પડશે.
હા.
મારે કોઈ લગ્ન બગનમાં એવું કાંઈ નથી, પણ મારે કને કે સાડી નથી નવી હમણાં, તો મને ઈચ્છા હતી કે હું એક તો આ કલર એવો પહેર્યો હોય તો બધું મેચ થઈ જાય. તો મને એમ થતો હતો. જો
હમ.
કેવી લાગી, કેટલાની હશે કહું કે?
કમેન્ટમાં કહેજો કા.
હા, કમેન્ટમાં કહેજો. 2000ની અંદર છે. ઓકે, તમે બધા કમેન્ટ કરજો. ને હું છે ને તે એટલા જ ઓલી લઉં સાડી, કે સાડી આપણે એકથી બે વાર જ સાડી પહેરી. મને બહુ મોંઘી સાડીઓ ને એવી લઉં ને, ભારે ભરખમ એવી સાડી હું પહેરું નહીં. હજી આને સસ્તી પણ ન મળે ને હું એને સસ્તી ગોતી આવે. એવું નથી કે આપણે લઈ નથી શકતા, લઈ તો બધું શકીએ, પણ એમ થાય વિચારીને લઉં, કેમ કે પછી સાડી પડી હોય થાપણ. આ બધી લગ્નવાળી સાડી એમને પડી હોય, આપણે મોંઘી મોંઘી લીધી હોય બધી. એના કરતાં જો આ છે ને હલકી ને હુડકી અને આપણા બીજી ફરે પડી, મારા જે નનકુડી નનકુડી હોય ને તો વાંધો ના આવે. કેટલા મિનિટ થઈ ગયો વિડીયો?
4.
ઓકે, હલો, બ્લાઉઝ સીવડાવવામાં નાખવો છે. અને એક વાત જે આજે તનુભાભીને ખબર નથી, જે મેં તમને આનો કહી દીધો હોય, તો ટૂંક સમયમાં હવે એ પણ થઈ શકશે. હાલો, હવે પછી મળી. જો પતિદેવ આવી પણ ગયા અને મને વિડીયો શૂટ ન કરી દીધો. ચલો રાખી દે, વાંધો નહીં. હા હા.
કર.